આજે ગોરવામાં ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલ પ્રેરણા પાર્ક સોસાયટી, અનગઢિયું ફળિયું, સંતોષ ચોક, ખોડિયાર સોસાયટીના રસ્તા પર છેલ્લા 2 વર્ષથી પાણીની લાઇન વારંવાર લીકેજ થાય છે. ડ્રેનેજના કારણે રોડ ખોદવામાં આવે અને તેનું રિપેરિંગ કરવામાં આવે તે બદલ બહેનો દ્વારા કોર્પોરેશનમાં ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. વારંવાર ચૂંટાયેલ પ્રતિનિધિઓને જાણ કરેલ હોવા છતાં પણ કોઈ પ્રકારનું નિરાકરણ આવેલ ન હોવાથી આજરોજ હલ્લાબોલનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. રહીશો અને પિન્ટલ રામીને સાથે રાખીને વિરોધ કર્યો.
આવતા નહીં.
અને રોડ બનાવો હોય ને તો ખોદીને હવે હરખી લેવર કરીને બનાવો હોય તો જ બનાવે, નકર આવે જ ના અહીંયા આગળ.
નહીં આવે.
પતિ છે એટલે તું કોણ ને હું કોણ તારે. એટલે ભાજપને વોટ લેવો હોય તો આ સામું બધું કરી આપે, પછી વોટ હરાવે અહીંયા આગળ. નકર આવશે ને તો બધા બૈરા એમના ફરી વળશે તારે.
કયો વિસ્તાર છે બેન, શું સમસ્યા હતી આપની?
પ્રેરણા પાર્ક સોસાયટી છે, ખોડિયાર સોસાયટીની સામે રોડ બરા ખરાબ છે, પાણીની પાઇપો ફાટી જાય છે અને કોઈ કરવા આવતું નહીં નિકાલ. તો
તમે કોઈને જાણ કરી હતી?
સુખાડીને બધાને કરી છે, રાજેશ દસુભાઈના છોકરાને કરી છે, બધું બધા આવે પણ કોઈ આવતું નહીં. પાણીવાળા આવે છે, થોડા જોઈ જોઈને જતા રહે છે, એ લોકો જોઈ જોઈને જતા રહે છે અને પાણીનો નિકાલ આવવાનો તો બહુ જ ભરાય છે, છોકરા જવાની તકલીફ પડે છે.
શું નામ છે?
ચંદ્રિકાબેન ડાયાભાઈ પટેલ.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8 એટલે પૂર્વ મેયર એવા શ્રી કેયુરભાઈ રોકડિયાના મત વિસ્તારની જ્યારે વાત કરવામાં આવે ત્યારે આ વિસ્તારની અંદર ખોડિયાર સોસાયટી, પ્રેરણા પાર્ક સોસાયટી, અનગઢિયું પડ્યું, સંતોષ ચોકને જોડતા મેઇન રોડ પર દર 15 દિવસે એકવાર પાણીની લાઈન લીકેજ થાય, ડ્રેનેજમાં ખોદાવવામાં આવે, વારંવાર ખોદવા ખોદવાનું ખોદવાનું આવું છેલ્લા 2 વર્ષથી ચાલે છે. આ વિસ્તારમાં રોડ નથી બનતો ત્યારે આજે મહિલાઓ દ્વારા હલ્લાબોલનો કાર્યક્રમ કરીને વિરોધ કરવામાં આવ્યો છે કે જો આગામી દિવસોની અંદર અમે તો બે હાથ જોડીને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી કરીએ છીએ કે ભાઈ, તમને આ પ્રજાએ ખોબે ખોબા ભરી મત આપી ભારતીય જનતા પાર્ટીને 30 વર્ષથી શાસન આપ્યું છે, છતાં પણ આજે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે ખૂબ દુઃખ સાથે અમારે કહેવું પડે છે. તેમ છતાં અમે વિરોધમાં હોઈએ તેમ છતાં પણ અમે બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે ભાઈ, આ લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે લોકોના જે વેરા છે એનું વળતર આપો તો જ બહુ છે. એક માંગ સાથે આજે અમે હલ્લાબોલનો કાર્યક્રમ રાખ્યો છે.